જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. મિત્રો, બાઓબાબ વૃક્ષ, જેને સામાન્ય રીતે જીવનનું વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ તેની અનોખી રચના અને વિશેષ ગુણધર્મો માટે પ્રખ્યાત છે. આ વૃક્ષ મુખ્યત્વે આફ્રિકન ખંડમાં જોવા મળે છે, પરંતુ તેની કેટલીક જાતિઓ ઓસ્ટ્રેલિયા અને મેડાગાસ્કરના ખાસ પ્રદેશોમાં પણ ઉગે છે. બાઓબાબ વૃક્ષનું વૈજ્ઞાનિક નામ ઇન્ડોનેશિયા ડિજિટલ છે, જે ફ્રેન્ચ વનસ્પતિશાસ્ત્રી મિશેલ એન્ડરસનના સન્માનમાં રાખવામાં આવ્યું છે. મિશેલ એન્ડરસને અઢારમી સદીમાં આ વૃક્ષનું વિવિધ પાસાઓમાં દસ્તાવેજીકરણ કર્યું હતું. બાઓબાબ વૃક્ષ તેની વિશાળ ત્રાંસવાળી ડાળીઓ અને થડ માટે જાણીતું છે, જે પાણી સંગ્રહ કરવાની ક્ષમતા ધરાવે છે. તેનું થડ ખૂબ જ પહોળો હોઈ શકે છે અને કેટલીકવાર દસ પંદર મીટર સુધી વ્યાસ ધરાવતું જોવા મળે છે. તે વૃક્ષ મુખ્યત્વે શુષ્ક અને અર્ધ-શુષ્ક પ્રદેશોમાં ઉગે છે, જ્યાં પાણીનો અભાવ રહે છે. આ વૃક્ષના થડમાં હજારો લીટર પાણી સંગ્રહ કરવાની ક્ષમતા છે, જે તેને લાંબા સમય સુધી જીવી રાખે છે, ખાસ કરીને દુષ્કાળના સમયમાં. બાઓબાબ વૃક્ષ હજારો વર્ષો સુધી જીવવા માટે જાણીતું છે. કેટલાક વૃક્ષો બે હજાર વર્ષથી વધુ જૂના હોવાનું માનવામાં આવે છે. આ વૃક્ષના લાંબા આયુષ્યનું મુખ્ય કારણ તેની અનોખી આવૃત્તિ અને નિમ્ન ગુણવત્તાવાળા પર્યાવરણમાં જીવવાની ક્ષમતા છે. આ વૃક્ષના થડના વલયો તેનું વય નિર્ધારિત કરવામાં મદદરૂપ થાય છે, જોકે તેની અનિયમિત વૃદ્ધિના કારણે ચોક્કસ ઉંમર નક્કી કરવી મુશ્કેલ છે. બાઓબાબ વૃક્ષ સ્થાનિક સમુદાયો માટે જીવનરક્ષક સાબિત થયું છે. તેના ફળ, જેને બાઓબાબ ફળ અથવા સુપરફ્રૂટ કહેવામાં આવે છે, પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ ફળમાં વિટામિન સી, કેલ્શિયમ, પોટેશિયમ અને ફાઇબરનું પ્રમાણ ઊંચું હોય છે. તે પાવડર, રસ અને વિવિધ ખાદ્ય ઉત્પાદનોમાં ઉપયોગી છે. બાઓબાબના પાન અને છાલ ઔષધિઓમાં ઉપયોગ થાય છે, જ્યારે તેની છાલમાંથી બનેલા રેસા દોરડા અને ટોપલા બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. બાઓબાબ વૃક્ષનો પર્યાવરણ પર વિશાળ પ્રભાવ છે. તે જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારવામાં મદદરૂપ થાય છે, જે અન્ય છોડની વૃદ્ધિ માટે ફાયદાકારક છે. તે અનેક પ્રાણી પ્રજાતિઓ માટે ખોરાક અને આશરો પૂરો પાડે છે, જેમાં પક્ષીઓ, વાંદરાઓ અને કીટકોનો સમાવેશ થાય છે. આજે બાઓબાબ વૃક્ષને પર્યાવરણમાં થતા ફેરફારો અને માનવ પ્રવૃત્તિઓના કારણે ખતરો છે. આફ્રિકાના કેટલાક વિસ્તારોમાં વૃક્ષોની સંખ્યા ઘટી રહી છે, જે વન વિનાશ અને હવામાન પરિવર્તનના પરિણામે છે. આ વૃક્ષોને સંરક્ષિત કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં તેના પર્યાવરણીય મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાની અને તેની વૃદ્ધિ માટે અનુકૂળ પરિસ્થિતિઓ સર્જવી સામેલ છે.
બાઓબાબ વૃક્ષ માત્ર એક વૃક્ષ નથી, પરંતુ જીવનનું પ્રતીક છે. તેના પોષક ગુણધર્મો, ઔષધીય ઉપયોગો અને પર્યાવરણીય ફાયદાઓ તેને પ્રકૃતિની અનમોલ ભેટ બનાવે છે. તેની લાંબી ઉંમર અને અનોખી રચના તેને વિશ્વભરમાં એક ચમત્કારરૂપ વૃક્ષ તરીકે ઓળખાવે છે. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરશો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલ Nishi Knowledgeને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.